સોમાન ઉપર દીપોમાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી છે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે ભોગવવું પડશે ભોગવું ખુલ્લી ચેલેન્જ ચાલેન્જ કહું તારું પરિણામ રૂબરૂ મળજે રૂબરૂ ભેગો થશે કોંથોળ બેઠો જ છું અને તારી રાહત જોઉં છું પંજાબ ભાઈ હરિયાણા ભાઈ દિલ્હી ભાઈ ખેર આવજે બેટા જલ્દી હો આપણે રૂબરૂ ચિત્રામાની વાત કરીએ આ હોળા ગ્રુપ કરે કહેવાય ને હોળો હવે થાય તને બતાવું હોળો કને કહેવાય તારા ઉપેસથી જેમ લાશોના કોઈક મરણું થયું હોય મરણું એ લાશોના બાપનાને ને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા બરોબર ગમન હોંથોડે હોંથોનું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું નોમ રહ્યું નોમ રાખ્યું હો ગોમો તે જે ગગા ઉભો ને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ જ તે ભળવાગીરી ભળવા જેટલી કરીએ ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોનથોડ હું હો ને તું મંદિર તું મંદિરના વડા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી આખા ગોમને બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી હે ને બરાબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય શીતળામાં માનું હોય દુનિયાનું માનું હોય હવે તારા આનું પિક્ચર આનું તને પરિણામ અનુત તારા હિસાબ આવવો પડશે અને આનું તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જવું તો જજે બાકી તે ખોટી જગ્યા હાથ નખ્યો ખોટી જગ્યાએ દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે